ચાલો મિત્રો, જય માતાજી બધાને. તો તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે ચણા દાળ. તો મસ્ત મજાની ટેસ્ટી અને ચટાકેદાર એવી ચણા દાળ આપણે બનાવશું. તો અહીંયા આપણે ચણા દાળ લઈ લીધી છે, એક વાટીને સાફ પાણીથી ધોઈ લઈશું અને પાણી કાઢી લઈશું. ત્યારબાદ આપણે એને બાફવાની પ્રોસેસ કરીશું. તો એક પેનની અંદર આપણે પાણી નાખીશું અને તેમાં પાણી ગરમ થાય એટલે આપણે ચણા દાળ જે ધોયેલી છે તે નાખીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું બાફવાની અંદર. તો ચણા દાળ બફાય ત્યાં સુધી આપણે મસાલા કટિંગ કરી લઈશું. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. તો મસાલામાં કટિંગ માટે આપણે આદુ લસણ લીધું છે, મરચાં લીધા છે અને ત્યારબાદ ટમાટર એક લીધું છે અને ત્યારબાદ આપણે ડુંગળી એક ગાંઠિયો લીધો છે, એને કટિંગ કરીને આપણે ક્રશરની અંદર કરવાના છે. તો આપણે એને કટિંગ ક્રશિંગ કરી લઈશું. તો ક્રશરની અંદર આપણે એકદમ ઝીણું બારીક થઈ જાય છે કટિંગ, તમે જોઈ શકો છો અહીંયા. તો ચણાની દાળ આમ તો બહુ મસ્ત ટેસ્ટી હોય છે, તો તમે આવી રીતે બનાવશો તો બહુ જ મજા આવશે ખાવાની. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને વિડીયો તમારા સુધી પહોંચે. નવા મિત્રો હોય જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચણા દાળ અહીંયા બફાઈ ગઈ છે, હવે આપણે વઘારવાની શરૂઆત કરીશું. તો કોરા પેનની અંદર આપણે બે પાવડા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ, આખું જીરું નાખીશું. ત્યારબાદ આપણે સૂકા મસાલામાં તજ, લવિંગ, લીલા સૂકા મરચાં જે પણ હોય તે આપણે અંદર એડ કરીશું. જો ન ભાવતા હોય, તમને ન ફાવતા હોય તો ન પણ નાખી શકો. ત્યારબાદ આપણે જે ટમેટા, મરચાં, આદુ લસણ, ડુંગળીનું ક્રશ કર્યું છે તે એડ કરીશું અને સારી રીતે એને પકવીશું. મસ્ત મજાની ગ્રેવી થઈ જાય ત્યાં સુધી આપણે એને પકવવાનું છે. વચ્ચે વચ્ચે એકાદ બે વખત ઢાંકીને પણ આપણે પકવવાનું છે. તો હળદર, મીઠું આપણે એમાં એડ કરીશું, જેથી કરીને મીઠું નાખવાથી જે ડુંગળી અને ટમાટા મરચાંની અંદર જે પાણી હોય તે છૂટું પડે અને સારી રીતે ગ્રેવી જેવું બની જાય.
તો ફાઇનલી આપણે સારી રીતે સતળાઈ ગયા છે ચારથી પાંચ મિનિટ સુધી સાતળ્યા બાદ વચ્ચે આપણે ઢાંકીને પણ પકવીશું. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે બીજા જે મસાલા છે તે એમાં એડ કરીશું. તો ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, જો વધારે તીખું ખાતા હોય તો વધારે નાખશું અને મીડિયમ છે લાલ મરચું પાવડર નાખવાનો, ગરમ મસાલો અને થોડુંક પાણી નાખીને આપણે એને સારી રીતે પકવીશું. સૂકું મરચું હોય એટલે ઉપરથી પાણી જ નાખવાનું, જેથી કરીને સારી રીતે પાકી જાય. તો મસ્ત મજાનું ગ્રેવી જેવું થઈ ગયું છે. હવે આપણે એને બેથી ત્રણ મિનિટ સુધી પકવીશું, જેથી કરીને મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. તો ઢાંકીને આપણે બેથી બે વખત પકવીશું. તમે જોઈ શકો છો, હવે મસ્ત મજાનું પાકી ગયું છે. હવે આપણે એમાં જે ચણા દાળ બાફી છે તે એમાં એડ કરીશું. મીડિયમ પોચી થઈ જાય ત્યાં સુધી આપણે એને બાફવાની છે. ચણા દાળ બફાઈ ગઈ છે અને આપણે એમાં એડ કરીશું. તો ફાઇનલી આપણી ચણા દાળ પણ રેડી થઈ ગઈ છે. તો તમને રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. નવા મિત્રો હોય જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વીડિયો મારી ચેનલ પર છે. Thank you for watching.